હેલો વિદ્યાર્થી મિત્રો હું એન બી બી એજ્યુકેશન ચેનલમાં તમારું સ્વાગત કરું છું તો મિત્રો આજે આપણે જોઈએ ધોરણ નવ ઇંગ્લિશનું જે બીજી એક્ઝામ આવે છે એનું મોડેલ પેપર તો મિત્રો જેમાં પહેલો છે સેક્શન એ તો સેક્શન એમાં મિત્રો જે પેરેગ્રાફાન્સર એ આપણે જોઈએ તો મિત્રો પહેલો જ પ્રશ્ન છે કે વોટ ડઝ અ ચીતા ઇટ તો મિત્રો જવાબ આવે છે કે અ ચીતા ઇટ્સ મીડિયમ સાઇઝ બક્સ હેઝ એન્ડ લાર્જ વર્ગ્સ પછી બીજું છે વોટ ડૂ યુ નો અબાઉટ ધ કપ્સ તો આપણે કહીશું કે ધ કબ્સ આર વેરી બ્યુટિફુલ વિથ લોંગ સિલ્વર ગ્રે ફર હા મિત્રો આગળ બીજો પેરાગ્રાફ છે જેમાં છે વોટ ડીડ મોહન્સ મધર ડૂ તો કે મોહન્સ મધર કેમ ટુ હિઝ હેલ્પ એન્ડ ડિક્લેર ધેટ હી શૂડ ફોલો હિઝ હર્ટ ડિઝાઇડ પછી બીજું છે વાય વોઝ મોહન ઓવર તો કે મોહન વોઝ ઓવર જોઈડ હિઝ ફાધર સ્ટાર્ટેડ સપોર્ટિંગ હિમ હા મિત્રો પાંચમું છે હુ ડિક્લેર રાણી કે વાવ એન્ડ એપ્રો તો કે યુનેસ્કો ડિક્લેર રાણી કે વાવ એઝ એ એપ્રો સાઇડ બીજું છે વોટ ઇઝ ધ વાવ એન એક્ઝામ્પલ ઓફ તો આવશે કે ધ વાવ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ વોટર મેનેજમેન્ટ સિસ્ટમ હવે મિત્રો સાતમા નંબરનો પ્રશ્ન છે કે વોટ વિલ બુસ્ટ જિગ્નેસ કોન્ફિડન્સ તો મિત્રો ઇફ જિગ્નેસ પ્લાન્સ ફોર ઓનલી વન ડે એન્ડ ટ્રાઇઝ ટુ ફોલો ઇટ હી વિલ ગેટ એબ્યુચ્યુએટ ટુ ડુઈંગ લાઇક ધેટ એન્ડ ઇટ વિલ બુસ્ટ બુસ્ટ હિઝ કોન્ફિડન્સ હવે મિત્રો આઠમું છે વોટ ડિસ્કવરેજ જિગ્નેશ તો હવે જિગ્નેશ ગેટ્સ ડિસ્કવરેજ વેન હી કેન નોટ ફોલો ધ ટાઈમટેબલ તો મિત્રો સેક્શન એમાં પહેલાં આઠ પ્રશ્નો હશે એ હશે પછી બે હશે એ હશે ટ્રુ હશે તો મિત્રો નવમું ટ્રુ ફોલ્સ છે કે દેર આર થર્ટી ટુ ડિલિશિયસ ડિલિડિયસ ટીથ તો કે બત્રીસ ચેર ખરતા દાંત હોય છે તો આવશે ફોલ્સ હવે મિત્રો દસમું છે ચાંદી હેઝ ગ્રોથ ઓલ્ડ લાઈફ ટુ મી તો એમાં પણ શું આવે છે ફોલ્સ આવે છે મિત્રો હવે સેક્શન બી સેક્શન બી મિત્રો છે સ્ટાન્જા અને સ્ટાન્જા ઉપર આન્સર આપવાના હોય છે તો મિત્રો સ્ટાન્જામાં બે પ્રશ્નો પૂછ્યા છે અગિયારમો અને બારમો જે તમારે જવાબ જોઈ લેવાના છે પછી મિત્રો છે આગળ રીડ ધ પેસેજ અને આન્સર ધ ક્વેશ્ચન્સ આ મિત્રો ફકરો આપ્યો હોય છે ફકરા ઉપર પ્રશ્નોના જવાબ હોય છે જે સપ્લિમેન્ટરી રીડરના હોય છે એ આપણે જોઈએ તો કે હાઉ મેની બોર્ડ્સ વેર ધેર હુ વોઝ ધેર ઇન ધ ઇચ વર્ડ તો કે ધેર વેર ટ્વેલ્વ વર્ડ્સ ધેર વોઝ અ હેન્ડસમ યંગ પ્રિન્સ ઇન ઇચ વર્ડ પછી કહે છે બીજો પ્રશ્ન છે વેર ડીડ ધ પ્રિન્સેસ ગો તો કે ધ પ્રિન્સેસ વેન્ટ ટુ અ સિલ્વર ફોરેસ્ટ પછી મિત્રો છે વોટ ડીડ મિહિર ડુ તો કે ધ મિહિર પિકડ અપ અ ફ્લિક ફ્યુ સિલ્વર લીવ્સ એન્ડ ફૂડ ધેમ ઇન ઇઝ પોકેટ પછી મિત્રો પંદરમું છે વોટ ડીડ મિહિર ડુ તો એ જ આપણે જોયું પછી સોળમું છે કે વોટ ડીડ ધ પ્રિન્સેસ ડુ તો કે ધ પ્રિન્સેસ ડાન્સ વિથ ધ પ્રિન્સે પ્રિન્સ ધ હોલ નાઇટ હા મિત્રો આગળ છે રીડ ધ ડેટા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ ડેટા છે તેમાં પહેલું છે હુ ઇઝ અ ડોક્ટર ઇન નડિયાદ તો કે દર્શિત દર્શિત બરડ ઇઝ અ ડોક્ટર ઇન નડિયાદ પછી કે હાઉ મચ મની ડસ નિમિષા આર તો કે ડઝ આન્સ થર્ટી થર્ટી એટ થાઉઝન્ડ આર એસ પછી છે કે વેર ડસ પ્રતિક પટેલ લીવ તો કે પ્રતીક પટેલ લીવ ઇન સુરત પછી કે વિચ ક્વોલિફિકેશન ડઝ નિમિષા હે તો કે નિમિષા હેઝ ધ ક્વોલિફિકેશન ઓફ બી એમ કોમ એન્ડ બી એન્ડ હવે મિત્રો સેક્શન સી ની શરૂઆત થાય છે અને સેક્શન સીમાં મિત્રો હશે ફંક્શન્સ તો ફંક્શન આપણે સોલ્વ કરીએ તો પહેલું કે છે ઇટ મે રેઇન ટુ ડે તો મિત્રો એમાં શું આવે છે પોસિબિલિટી મે છે એટલા માટે પછી બાવીસમું છે પાર્થ ટોલ્ડ ઇઝ મધર ધેટ હી કુડ નોટ ફાઇન્ડ હિઝ કીઝ તો મિત્રો એમાં આવશે તો કે આપણે રિપોર્ટિંગ ઇવેન્ટ દાખલા ઉદાહરણ તરીકે એમાં ટોલ્ડ ધેટ એવા શબ્દો લખેલા હોય છે એટલા માટે ત્રેવીસમું છે ડુ યુ નો ધ રીઝન વાય હી ઇઝ લેટ તો મિત્રો એમાં આવશે પાસ્ટ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ કે તમે શું કારણ જાણો છો વાય હી ઇઝ લેટ ખરેખર આમાં ઇન્કવાયરી અહીંયા ખોટો જવાબ છે પણ આપણે અહીંયા ઇન્કવાયરી ઇન્કવાયરી આગળ છે ફંક્શન પૂરા કરવાના છે કમ્પ્લીટ ધ સેન્ટેન્સ યુઝિંગ ધ ફંક્શન ઇન ધ બ્રેકેટ તો કે ધ મેન હુઝ તો આગળ શું આવશે ધ મેન ઇઝ સ્ટીલ ટોલ વિથ વા સ્માઈલ એન્ડ કાઇન્ડ આઈઝ આ મિત્રો આગળ છે લવ ઇઝ સચ ટેન્ડર ફિલિંગ પછી આગળ આવશે દેટ ઇટ શુડ બી ટ્રીટ વિથ કેર આ મિત્રો આગળ ત્રણ માર્ક્સની ખાળજીગ્યાઓ પૂછાય છે એ આપણે જોઈએ તો કે માય લાઈફ વીલ બી વેરી તો પેલું શું આવશે કમ્ફર્ટેબલ ધેન હી વોઝ ક્વાઇટ પ્લીઝડ વિથ હિઝ ઓન આઈડિયા હી ડિસાઇડેડ ટુ ફોલો ધ કપ્સ એન્ડ સ્ટીલ વન તો મિત્રો આવી ત્રણ માર્ક્સની ખાળજીગાઓ પૂછાઈ શકે છે આ મિત્રો પછી છે બે માર્ક્સના નિયરેસ્ટ મિનિંગ તો પ્રિઝિયુસ એમાં આવશે વેલ્યુએબલ અને મોશન એમાં આવશે મુવમેન્ટ मित्रों सेक्शन डी पूछा से तुम्हारे डायरेक्ट एंड तो मित्रों डायरेक्ट एंड इनडायरेक्ट से इन के द शॉपकीपर आस्क द कस्टमर हाउ ही पर पी शो कूड हेल्प हिम पी दस्टमर एक्सक्लेम्ड थेट ही वोज लुकिंग फॉर अ गुड री वॉच पी द शॉपकीपर पे यहां आसक्लेम्ड विथ सरप्राइज थेट ही हेड द बेस्ट कलेक्शन ધ કસ્ટમર એક્સેપ્ટેડ ધ ઓફર તો મિત્રો આવી બે માર્ક્સથી પૂછાશે એક માર્ક એક લખશો જવાબ એ તમને અડધો માર્કસ એમાં મળશે આ મિત્રો આગળ જે કન્જક્શન જે પહેલું છે આઈ વોઝ લેટ ધ ટીચર ગેટ એન્ગ્રી તો જવાબ આવે ધો આઈ વોઝ લેટ ધ ટીચર ડિડ નોટ ગેટ એન્ગરી હું મોડો હોવા છતાં પણ શિક્ષક ગુસ્સે થયા નહીં બીજું છે યુ કેન સિલેક્ટ રેડ પેન યુ કેન સિલેક્ટ બ્લુ પેન તો આપણે શું લખશું એ ઇધર ઓરથી બનાવશું યુ કેન સિલેક્ટ ઇધર અ રેડ પેન ઓર અ બ્લ્યુ પેન આ મિત્રો આગળ છે કરેક્ટ ધ અંડરલાઇન પાર્ટ્સ એન્ડ રિરાઈટ ધ રિરાઈટ ધ કરેક્ટ ધ પેરેગ્રાફ હવે મિત્રો આમાં જે ખાલી જગ્યાઓ પૂછાય છે જે પાર્ટની હોય છે એ આપણે જોઈએ બે માર્ક્સની તો કે ક્વીન ઉદયમતી શું આવશે એમાં હેઝ કન્સ્ટ્રક્ટર જે મિત્રો એડિટિંગ હોય છે એ એડિટિંગ ટોપિક અહીંયા છે પછી રાણી કી વાવ બિટવીન વન થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ એન્ડ વન થાઉઝન્ડ સિક્સટી થ્રી રાની કી વાવ હેઝ બીકેમ વન ઓફ ધ તો શું આવશે મોસ્ટ આવશે પોપ્યુલર પ્લેસ ઇન વિઝિટ ઇન ગુજરાત આ મિત્રો આગળ છે ડુ એસ ડાયરેક્ટેડ જેમાં ચેન્જ ધ ટેક્સ ચેન્જ ધ ટેન્સ ચેન્જ ધ જેન્ડર એવા ટોપિક પૂછાઈ શકે છે જેમાં પહેલું છે કે મિસ્ટર અમિત મહેતા ઇઝ ઇઝનું શું કર્યું છે વોઝ એન ઓલ્ડ મેન પછી કહીશું કે હી લાઈક રીડિંગ મ્યુઝિક એન્ડ ટ્રાવેલિંગ પછી કહીશું કે હી ઓપન ટ્રાય ટુ લર્ન ક્લાસિકલ મ્યુઝિક પછી કહીશું હી સ્ટાર્ટેડ સિંગ સ્વીટલી આમાં મિત્રો કાળ પરિવર્તન હતું हा मित्र आगळ्याच क्वेश्चन देर इज वेरी लिटल वॉटर इन द व्हेल त्यामुळे मित्र जबाब शो आ हाऊ मच वॉटर इज देअर इन द व्हेल पण मित्र द चिल्ड्रन गो टू द काउंटर करता है पूर्ण हु ठीू ध काउंटर અને મિત્રો સેક્શનની જેમાં એક એસે પૂછાય છે અને પછી ઈમેલ પૂછાય છે અને પિક્ચર ડિસ્ક્રાઈબ પૂછાય છે તો મિત્રો એસે ફરજીયાત લખવાનો હોય છે ત્રણમાંથી એક તો એમાં એક છે ઇમ્પોર્ટન્સ ઓફ ટ્રીસ એ તમે તૈયાર કરી લેજો પછી આ ટૅક્સ છે એ પણ તૈયાર કરી લેજો અને ફ્લડ્સ છે એ પણ તૈયાર કરી લેજો આ ત્રણ એસે છે અને પછી મિત્રો રિવર બેન્કનું પિક્ચર ડિસ્ક્રાઈબ ચિત્ર વર્ણન પૂછેલું છે જે તમે અંદર જોઈ શકો છો અને પછી મિત્રો ઈમેલ છે રાઈટ એન્ડ ઈમેલ ટુ યુર અંકલ થેન્ક યુ હિમ ફોર બર્થડે ડે પ્રેઝન્ટ બર્થ ડેમાં હાજરી આપી એના માટેનો આભાર વ્યક્ત કરતો ઈમેલ પૂછવામાં આવ્યો છે તો મિત્રો આવી રીતે આપણે બીજી એક્ઝામમાં બીજી સત્રની એક્ઝામ છે એમાં નવમા ધોરણમાં પેપર પૂછાઈ શકે છે તો મિત્રો તૈયારી માટે આ બેસ્ટ પેપર છે મિત્રો તો આવા જ પેપરના સોલ્યુશનના વિડીયો અથવા બીજા ટૉપિકના વિડીયો જોવા માટે આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મળીએ એક નવા વિડીયો સાથે